નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે dhoran 9ના ગણિત વિષયની તારીખ 26/9/2024ના રોજ લેવાનાર એકમ કસોટીના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. તારીખ 26/9/2024ના રોજ ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપણી ચેનલ ઉપર તારીખ 26/9/2024ના રોજ મૂકવામાં આવશે, જેની લિંક આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂકવામાં આવશે અને વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ dhoran 9ના ગણિત વિષયની એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન. નીચે આપેલા વિકલ્પો પસંદ કરો જેમના ગુણ 5. નંબર 1, 65 અંશના માપના ખૂણાના પૂરક કોણનું માપ ખાલી જગ્યા છે. જવાબ આવશે સી, 115 અંશ. નંબર 2, બે પૂરક કોણના માપનો તફાવત 38 અંશ છે તો તેમાંના લઘુ કોણનું માપ ખાલી જગ્યા છે. જવાબ આવશે બી, 71 અંશ. નંબર 3, બે અંકની સંખ્યામાં એકમનો અંક એક્સ અને દશકનો અંક વાય હોય તો તે સંખ્યા ખાલી જગ્યા છે. જવાબ આવશે સી, 10 એક્સ વત્તા વાય. નંબર 4, સમીકરણ 5ના છેદમાં એક્સ વત્તા 2ના છેદમાં વાય બરાબર 6 માટે જો એક્સ બરાબર 1 હોય તો વાય બરાબર ખાલી જગ્યા. જવાબ આવશે બી, 2. ત્યાર પછી નંબર 5, બે સંખ્યાઓનો સરવાળો 16 અને તફાવત 4 હોય તો તે પૈકીની મોટી સંખ્યા ખાલી જગ્યા છે. જવાબ આવશે સી, 10. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ. નીચેની ખાલી જગ્યા પૂરો જેમના ગુણ 5. નંબર 1, સમીકરણ 4x ઓછા 3y બરાબર 24ને પ્રમાણિત સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય 0. નંબર 2, 4x ઓછા કે વાય બરાબર 20નો એક ઉકેલ 10 4 હોય તો કે બરાબર ખાલી જગ્યા. જવાબ આવશે 5. નંબર 3, જે બે ખૂણાઓનો સરવાળો 90 અંશ થાય તે ખૂણાઓને એકબીજાના ખાલી જગ્યા કહે છે કોટિકોણ. નંબર 4, ત્રિકોણના કુલ ખાલી જગ્યા બહિષ્કોણ મળે 6. નંબર 5, જે બે ખૂણાઓનો સરવાળો 180 અંશ થાય તે ખૂણાઓને એકબીજાના ખાલી જગ્યા કહે છે પૂરક કોણ. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો જેમના ગુણ 5. નંબર 1, 75 અંશના ખૂણાના પૂરક કોણનું માપ 15 અંશ છે, ખોટું. નંબર 2, 40 અંશના ખૂણાના કોટિકોણના પૂરક કોણનું માપ 130 અંશ છે, ખરું. નંબર 3, 72 અંશના ખૂણાના કોટિકોણનું માપ 108 અંશ છે, ખોટું. નંબર 4, 6 2 એ સમીકરણ 2x ઓછા 3u બરાબર 7નો એક ઉકેલ છે, ખોટું. નંબર 5, જો 2 3 એ સમીકરણ 5x વત્તા કે વાય બરાબર 22નો એક ઉકેલ હોય તો કે બરાબર 4, તો જવાબ આવશે ખરું.
નીચેના પ્રત્યેક પ્રશ્નનો જવાબ એક સંખ્યા અથવા શબ્દ અથવા વાક્યમાં આપો, જેમના ગુણ 5. નંબર 1, 85 અંશના માપના ખૂણાના પૂરક કોણનું માપ શોધો, 95 અંશ. નંબર 2, 37 અંશના માપના ખૂણાના કોટિકોણનું માપ શોધો, 53 અંશ. નંબર 3, જો રેખિક જોડના બે ખૂણાના માપ 7:8ના પ્રમાણમાં હોય તો તે પૈકી મોટા ખૂણાનું માપ શોધો, 96 અંશ. નંબર 3, સમીકરણ 5x ઓછા 3y બરાબર 60ને પ્રમાણિત સ્વરૂપમાં લખો, 5x ઓછા 3y ઓછા 60 બરાબર 0. નંબર 5, જો 13x plus 129 બરાબર 60 અને 12x plus 13y બરાબર 40 હોય તો એક્સ પ્લસ વાયની કિંમત શોધો. અહીં 9 છે, ત્યાં આપણે આવશે વાય, તો જવાબ આવશે 4. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની જે 26/9/2024ના રોજ જે ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, એટલે કે એપ્લિકેશન ઉપર પણ મુકાઈ જશે, ઓશન કોચિંગ ક્લાસીસ. અને જે વોટ્સઅપ નંબર આપેલો છે તો વોટ્સઅપ નંબર પણથી મેળવી શકો છો. સમીકરણનો ઉકેલ મેળવો, જેમના ગુણ 2. નંબર 1, ધારો કે એક્સ એ વાયના સમપ્રમાણમાં છે, જ્યારે વાય બરાબર 12 ત્યારે એક્સ બરાબર 4, તો સુરેખ સમીકરણ લખો. જ્યારે એક્સ બરાબર 5 ત્યારે વાયની કિંમત શું હશે? તો તેમની ગણતરી કરી અને આપેલ છે, જે તમે જોઈ શકો છો. નીચે આપેલ પ્રશ્નોના જવાબ લખો. દરેકના 4 ગુણ, જેમના ગુણ 3 છે, અહીં આપેલ છે. નંબર 1, આપેલ આકૃતિમાં જો એક્સ પ્લસ વાય બરાબર વાય વત્તા ઝેડ હોય તો સાબિત કરો કે AOB રેખા છે. તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.